શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ટાંકાની ભાજીનું શાક, એકદમ સરસ મજાનું દહીંવાળું, સાથે એકદમ ટેસ્ટી ઓર હેલ્ધી, બહુ જ સરસ મજાનું આપણે શાક બનાવીશું. તો તમે જોઈ શકો કે ટાંકાની ભાજી મંગાવી છે કચ્છમાંથી અને આવી રીતના પાનવાળી ટાંકો કહેવાય. તો આવી રીતના મેં પત્તા હતા તો મેં આવી રીતના સાફ કરી પત્તા, ઝીણા સમારી અને ચાર પાણી ધોઈ અને રેડી કરી દીધા છે. સાથે ધાણા છે, આદુ લસણ કૂટેલા છે, ટમાટર છે અને ડુંગળી છે, લીલા મરચાં છે, લસણ છે અને દહીં છે. અને જે પણ મસાલા કરું એ તમને આગળ બતાવું. બહુ જ સિમ્પલ અને ટેસ્ટી ભાજી છે. બનાવવાની તૈયારી પહેલાં ભાજીને આપણે થોડી બાફી લેવાની છે. આપણે પાણી નાખીશું. મેં ગ્લાસ પાણી નાખ્યું છે. 2 મિનિટથી 3 મિનિટ એટલે આપણે એક ઉકાળો લઈ લેશું. એક ઉકાળો આવી જવા દેવાનો તો ભાજી સરસ મજાની આમ થઈ જાય રેડી આપણી. મિત્રો, તમે જોઈ શકો છો ભાજીને સરસ મજાનો બે ઉકાળ આવી ગયા છે, એકદમ સરસ મજાની ગ્રીન ગ્રીન છે. હવે ગેસ બંધ કરી દઈશું આપણે. બીજી એક કઢાઈ મૂકી છે, આપણે તેલ નાખીશું. આના અંદર થોડું તેલ વધારે નાખવાનું, એટલે મેં 1.5 ચમચા એટલું તેલ નાખ્યું છે. 1 ચમચી રાઈ અને જીરું નાખું છું. થોડી હિંગ, મરચાં અને લસણ, સાથે ડુંગળી. ડુંગળી થોડીક એવી લાલ થવા દેવાની છે. ડુંગળી થોડીક લાલ થઈ ગઈ છે. આદુ અને લસણ કૂટેલા નાખું છું. મેં થોડું સમારેલું પણ નાખ્યું છે. આના અંદર લસણ થોડું વધારે આવે છે. ડુંગળી સરસ લાલ થઈ ગઈ છે. આપણે ટામેટું નાખીશું. એક ટામેટું લીધું છે મેં. એક ચપટી મીઠું નાખું છું. ટામેટું સરસ શેકાઈ જાય એના માટે 2 મિનિટ સુધી શેકી લઈશું આપણે. હવે આપણે મસાલા કરવાના છે. લાલ મરચું નાખું છું 1 ચમચી, દેશી કૂટેલું મરચું નાખું છું અડધી ચમચી, અડધી ચમચી હળદર નાખું છું. અડધી ચમચીથી ઓછું મીઠું નાખવાનું છે, કેમ કે ભાજીના શાકના અંદર મીઠું ઓછું નખાય, વધારે નાખો તો ખારું થઈ જાય. મસાલાને સરસ મજાના 1 મિનિટ પકવી લેશું આપણે. મસાલા મસ્ત પકી ગયા છે. હવે આપણે મેં આવી રીતે કાંટાવાળી ચમચીથી દહીં ફેંટી લીધું હતું, એ નાખીશું એક વાટકી એટલું નાની.
મસાલાને મસ્ત મિક્સ કરી લેશું આપણે. મસાલાને આપણે થોડી વાર સરસ મજાનું ઉકાળી લેવાનું છે દહીંના સાથે. દહીં ફાટી જાય એની ચિંતા નહીં કરવાની, કેમ કે બહાર નહીં તો પેટમાં જઈને બી ફાટવાનું તો છે જ. બસ મસાલો આપણો ઉકળીને રેડી થઈ ગયો છે. હવે આપણે ભાજી નાખી દેવાની છે. તો ભાજી આવી રીતના પાણી સાઈડમાં કરતું જવાનું અને ગરમ પાણીમાં છે ડાયરેક્ટ નાખવાની છે. બધી જ ભાજી આપણે નાખી દીધી છે. હવે સરસ મજાનું મિક્સ કરી દઈશું. 5 મિનિટ સુધી આપણે ધીમા તાપે થવા દેવાનું છે, પણ થોડાક એવા લીલા ધાણા નાખું છું. એકદમ ધીમા તાપે આપણે 5 મિનિટ સુધી આને ચડવા દેશું, ત્યાંથી કરી અને મસાલો અને ભાજી બધું એક રસ થઈ જાય, મસ્ત મજાનું કોરું. મિત્રો, તમે જોઈ શકો શાક સરસ મજાનું એક રસ થઈ ગયું છે આપણું. હવે આપણે એક બાઉલના અંદર લેવાનું છે. ગેસને બંધ કરી દઈશું. કચ્છના લોકો આ શાક રોટલા જોડે ખાતા હોય છે, પણ એકચ્યુઅલી મેં રોટલો નથી બનાવ્યો, હું ભાત જોડે ખાવાની છું, તો હું ભાત જોડે આને સર્વ કરીશ. મિત્રો, આ શાક એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે અને એકદમ જૂણવાની છે. આ શાક જે ખાતા હતા એ લોકો 100-100 વર્ષ સુધી જીવતા હતા. તમે આવી રીતના ટોકાની ભાજી ના મળે, તમે અત્યારે તાંદરિયાની ભાજીની સિઝન ચાલુ થઈ છે, તમે તાંદરિયાની ભાજી પણ ખાઈ શકો છો. થોડું આવું ગ્રેવીવાળું બનાવવાનું શાક, જ્યાંથી કરીને બહુ સરસ મજાનું ટેસ્ટી લાગે ખાવામાં આપણને. મેં આવી રીતના ભાત લીધા છે, ભાતના જોડે હું સજાવું છું. આવી રીતના આપણે ટાંકાના પાન મૂકું છું. મિત્રો, આ સબ્જીના અંદર મેં ભરપૂર લસણ અને ડુંગળીનો ઉપયોગ કર્યો છે. ગરમીની મોસમના અંદર તમારા બાળકોને તમને બીમારીથી બચાવે. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, કાલ આવી નવી રેસીપી સાથે.